માયાનગરી થઈ પાણી પાણી. ભારે વરસાદથી ડૂબી ગયું મુંબઈ. ચારે તરફ બસ પાણીનું જ સામ્રાજ્ય. ધોધમાર વરસાદથી માયાનગરી મુંબઈ જળબંબાકાર થયું. મુંબઈના તમામ વિસ્તારો સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગયા. રસ્તાઓ, અંડરબ્રિજ, રેલવે ટ્રેક, અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાઈ ગયું. ભારે વરસાદને પગલે તમામ શાળા અને કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી. એટલું જ નહીં, લોકોને બિનજરૂરી બહાર ન નીકળવાની પણ બીએમસી તરફથી અપીલ કરવામાં આવી છે. વરસાદી પાણી ભરાતા અંધેરી સબવેને બંધ કરી દેવાની ફરજ પડી. એટલું જ નહીં, ટ્રાફિક રૂટ પણ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો. પરેલ વિસ્તારમાં તો દરિયા જેવી સ્થિતિ સર્જાઈ. રસ્તાઓ જળમગ્ન થઈ ગયા. રસ્તા પર ભરાયેલા વરસાદી પાણીમાં વાહનો પણ ડૂબતા જોવા મળ્યા. વિક્રોલી, ચેમ્બુર અને ભાંડુપ સહિતના નીચાણવાળા વિસ્તારોની સ્થિતિ બદથી બદતર જોવા મળી. જળબંબાકારના કારણે લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો. મોટી સંખ્યામાં વાહનો વરસાદી પાણીમાં અટવાયેલા જોવા મળ્યા. નવી મુંબઈના પણ મોટાભાગના વિસ્તારોમાં જળ કર્ફ્યુ જેવી સ્થિતિ સર્જાઈ. નવી મુંબઈ એપીએમસી માર્કેટમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. માટુંગામાં સ્કૂલ બસ પાણીમાં બંધ પડી જવાથી વિદ્યાર્થીઓ અને બે મહિલા કર્મચારીઓ બસમાં જ ફસાઈ ગયા હતા. જો કે સ્થાનિકોએ તાત્કાલિક જાણ કરતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તમામ બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા.